હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પીજ ગામની અંદર અને મારી પાછળ તમે જોતા હો તો અહીંયા આગળ સ્વામિનારાયણ મંદિર છે બહેનો માટેનું પીજ ગામની અંદર. અને પીજ ગામની અંદર ઓમ બેકરી કરીને છે, જે આગળ ગોવિંદ કાકા કરીને છે, જે ઘણા વર્ષોથી અહીંયા આગળ 12-13 વર્ષથી પફ વેચે છે અને આ પફ આખા નડિયાદની અંદર ફેમસ છે. તો ચલો મિત્રો, આજે આપણે ગોવિંદ કાકાને ત્યાં મુલાકાત લઈએ અને આજે આપણે મોજ કરી લીધો. ચલો મારી સાથે. તો ચલો મિત્રો, મારી સાથે હવે આપણે જઈએ અંદર અને કઈ રીતનું છે કઈ રીતનું એ તમને બતાવી દઈએ. તો મિત્રો, આ રીતનું છે અહીંયા આગળ સ્વામિનારાયણ મંદિરના ગલીમાં જ છે. તો આ રીતનું છે, તમે અહીંયા આગળ આવશો તો આ રીતનું છે ઓમ બેકર્સ. તો અહીંયા આગળ ગોવિંદ કાકા કરી છે. તો ચલો હવે આપણે એમના જોડે જઈએ ને જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો ગોવિંદ કાકા, જય મહારાજ.
જય મહારાજ.
હું મારા સબસ્ક્રાઈબર લઈને તમારે ત્યાં આવી ગયો છું. તો આપણા પફના અંદર તમારું કઈ રીતનું સ્ટાર્ટઅપ છે, કેટલા વાગે તમે ચાલુ કરો છો, કેટલા વાગે બંધ કરો છો, અહીંયાનું એડ્રેસ અને કયા કયા પફ વેચો છો એના વિશે મારા સબસ્ક્રાઈબરો થોડી જાણકારી આપી દો.
સવારમાં 8 વાગે ચાલુ થાય.
બરાબર.
તે રાત દાડા 2 કે 3 વાગે.
બરાબર.
અને ચાઇનીઝ, મેથી, પંજાબી અને સાદા.
હા, બરાબર. અચ્છા.
અને મસાલા પાઉં.
મસાલા પાઉ.
અને રોલ.
Cream roll.
Cream roll.
અચ્છા, તો આપણા મસાલા પાવ જે છે એ તમે કેટલા વર્ષથી બનાવો છો?
2 વર્ષથી.
અચ્છા, અને એની પ્રાઇસ કેટલી છે?
35 રૂપિયા.
35 રૂપિયા. અને જે ચાઇનીઝ પફ જે છે એની પ્રાઇસ કેટલી છે?
15 રૂપિયા.
અચ્છા, અને બીજું જે તમારો પંજાબી પફ જે છે?
એનાય 15.
15 રૂપિયા. એટલે જે નોર્મલ પફ છે એના 15 રૂપિયા.
અને જે મેથી છે એનાય 15.
મેથીના અને ચીઝવાળાના?
ચીઝવાળાના 35 રૂપિયા. કોઈ બી.
ઓકે. અને કાકા, તમે આ બનાવો છો, આ ભઠ્ઠીના અંદર જ બનાવો છો એમ ને?
હે?
ભઠ્ઠીના અંદર જ બનાવો છો ડાયરેક્ટ?
હા.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર ચીઝ મેથી મલાઈ પફ ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ મેહુલ વૈષ્ણવ છે.
અચ્છા, મેહુલભાઈ, તમે આગળ કયો પફ ખાઈ રહ્યા છો?
હું અત્યારે આગળ ખાઈ રહ્યો છું ચીઝ મેથી પફ ખાઈ રહ્યો છું.
અચ્છા, અને એનો ટેસ્ટ કેવો લાગે છે?
એનો ટેસ્ટ હું તમને કહું ને કે નડિયાદમાં, આણંદમાં મેં બધી જગ્યાએ અત્યાર સુધી પફ ખાધા છે, ઇવન અમદાવાદમાં બી ખાધા છે, બટ આજ દિન સુધી જે ટેસ્ટ મને અહીંયા મળ્યો છે એ ટેસ્ટ મને કંઈ નહીં મળ્યો અત્યાર સુધી.
હમ હમ
દાદાનો ટેસ્ટ એકદમ ઓથેન્ટિક હોય છે, પ્લસ એમનો રેટ એકદમ રિઝનેબલ છે અને એમના સ્ટફિંગ્સ તમે જોશો તો બીજી બધી જગ્યાની એવું જેવું નહીં કે પૈસા લીધા સ્ટફિંગ્સ નહીં હોતા અંદર.
હમ હમ બરાબર.
તમે અમારો પફ જોઈ શકો છો, ફૂલ્લી લોડેડ વિથ ચીઝ છે.
હમ
જો તમે બરાબર કે હજુ અમે એક એક બાઈટ લીધે તો બી આખું ફૂલ્લી, મતલબ જે ચીઝ આવે છે, જે સ્પ્રેડ ચીઝ આવે છે, ફૂલ્લી મોઢામાં રહે છે, તો એનો ટેસ્ટ આવે છે.
બરાબર છે, બરાબર.
બીજી બધી જગ્યાએ એવું નહીં કે ભાઈ પૈસા છે અને મીન્સ કે કહેવાનો મતલબ કે અંદર વસ્તુ નહીં, એકદમ ઓથેન્ટિક ટેસ્ટ આપે છે અને ક્વોલિટી આપે છે.
અચ્છા. હમ અચ્છા, અને આ જે પફ છે એની પ્રાઇસ કેટલી છે?
આની only 35 rupees.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર કંઈક ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ પ્રજાપતિ નચિકેત છે. હું છેલ્લા 5-6 વર્ષથી અમે અહીંયા ખાવા આવીએ છીએ.
અચ્છા. અચ્છા.
બહુ સારા મસાલા પાઉં, પછી મેથી પફ, બધી વેરાયટી સારી સારી અહીંયા આગળ મળે છે. બહુ જ.
અચ્છા, મસાલા પાવ જે છે એની પ્રાઇસ કેટલી છે?
35 રૂપિયા.
અચ્છા, તો આપણે નડિયાદી ભાષામાં કહીએ 35 રૂપિયા વસૂલ થાય છે ખરા?
વસૂલ.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર પણ પફ ખાઈ રહ્યા છે, તો ચલો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
ગૌરવ આહિર છે.
અચ્છા, આહિરભાઈ, તમે અહીંયા આગળ કયો પફ અત્યારે ખાઈ રહ્યા છો?
Chinese puff.
Chinese puff. તો મિત્રો, આ છે જો એમના હાથમાં એમનો ચાઇનીઝ પફ છે. તો હવે આગળ આપણે વાત કરીએ તો આ આહિરભાઈ, તમને આ જે ચાઇનીઝ પફ જે છે એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
હું લગભગ 2 વર્ષથી ખાઉં છું.
બરાબર.
કાકાને ત્યાં સવારમાં જ આવી જાઉં છું. આજે મોડો પડ્યો, ફોન કરીને આવવું પડે છે કાકાને ત્યાં, ને હું અમદાવાદથી આવું છું.
હા, બરાબર બરાબર. હા. અચ્છા, અને આનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
હા, ટેસ્ટ બિલકુલ મસ્ત લાગે છે.
અચ્છા, આપણે વાત કરીએ તો તમે 10માંથી આ જે પફ છે એને કેટલા માર્ક્સ આપશો 10માંથી?
10એ 10 માર્ક આપીશ.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ પફ ખાવા માટે આવે?
હા, મારા ગ્રુપમાં બધાને મેં કીધેલું છે કે પીજને ગામમાં એક કાકાની દુકાન છે, પફવાળા ગોવિંદભાઈ, એમના ત્યાંના પફ એટલે ફેમસ હોય છે.
હા. Okay, thank you. જી મિત્રો, તો અત્યારે અહીંયા આગળ ચાઇનીઝ પફ બની રહ્યા છે, તો આપણે જોઈ લઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં.
તો આ મસ્ત તમને પફ બતાવી દેવાના છે. ચાઇનીઝના અંદર તમે જુઓ તો મટીરિયલ એકદમ લોડેડ છે, બરાબર છે. તો આના અંદર જે જે વસ્તુ તમે નાખતા હોય એ વસ્તુ બોલતા રહેજો થોડું.
આ ચટણી આવે, નૂડલ્સ આવે, કોબીજના મસાલા આવે, બાકી બધું તો એ છે.
હા,
Red chilli, green chilli, soya sauce, vinegar બધું આવડે એમાં.
ઓકે. તો મિત્રો, આ રીતનું છે. અહીંયા આગળ તમે જોઈ શકતા હશો તો અહીંયા આગળ બધું ચીઝનું જ, અમૂલનું જ બધું ચીઝ એ બધું વેલ નોન કંપનીનું જ વાપરવામાં આવે છે, રાઈટ? અને અહીંયા આગળ આપણે કયા કયા પફ આપણે ત્યાં મળી જાય છે?
ચાઇનીઝ, સાદા, મેથી, પંજાબી.
અચ્છા, એના અંદર સૌથી વધારે તમારા કયા પફ ચાલે છે?
બધા રેગ્યુલર ચાલે છે મારા.
અચ્છા, અને ચીઝવાળા પફનો ને એ બધાનો પ્રાઇસ શું છે?
35 રૂપિયા એકના.
35 રૂપિયા.
ચાઇનીઝમાં જોઈએ, સાદામાં જોઈએ, મેથીમાં જોઈએ, પંજાબીમાં જોઈએ, 35 રૂપિયા.
ઓકે, એટલે ચીઝવાળા થઈ જાય બધા.
ચીઝવાળા થઈ જાય.
Okay, thank you. તો પછી હવે આ પફ તમે ગરમ કરો છો કઈ રીતે?
હોય, ગરમ કરીને આપીશ.
ઓકે, તો બતાવો કઈ રીતે તમે ગરમ કરો છો. ઓકે, તો મિત્રો, આ રીતે તમે જોઈ શકતા હશો, અહીંયા આગળ જે પફ જે છે અહીંયા આગળ આખું ભઠ્ઠીના અંદર જ ગરમ કરીને આપવામાં આવે છે.
ગરમ.
જી, જુઓ તો આ રીતનું છે. તો આ જે ભઠ્ઠી જે છે એના અંદર જ આખું હવે તો બીજા પફ બહાર આવી ગયા. અચ્છા, આ જે ભઠ્ઠીના અંદર તમે જે ગરમ કરી પફ જે આપો છો એના પાછળનું કોઈ રીઝન છે, કોઈ કારણ છે?
આ હીટ જ હોય એમાં, એટલે ગરમ થઈ જાય તો ખાવામાં સ્વાદ આવે. એટલે ઇલેક્ટ્રિક હોય તો એ થોડા ટેસ્ટ આવે ને.
ઓકે, અચ્છા, એટલે ભઠ્ઠીવાળું છે, લાકડાની ભઠ્ઠી, એટલે ટેસ્ટ આખો ઓથેન્ટિક જ રહેવાનો એમ.
હા, ટેસ્ટ અલગ આવે છે.
ઓકે, તો મિત્રો, અહીંયા આગળ ગોવિંદ કાકાના કસ્ટમર અહીંયા આગળ કંઈ ખાઈ રહ્યા છે તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
આર્યન નામ છે.
આર્યનભાઈ, તમે અહીંયા આગળ કયો પફ ખાઈ રહ્યા છો?
હું ચાઇનીઝ ચીઝ પફ ખાઈ રહ્યો છું.
અચ્છા, તો મિત્રો, આપણે એમનો ચાઇનીઝ ચીઝ પફ બતાવી દઈએ. આ ચાઇનીઝ ચીઝ પફ જે છે એની પ્રાઇસ કેટલી છે?
35 રૂપિયા છે.
અચ્છા, તો હું મારી ભાષા નડિયાદની ભાષામાં વાત કરું તો 35 રૂપિયા વસૂલ થાય છે ખરા?
હા, ખરેખર.
અચ્છા, અને આપણે ટેસ્ટની વાત કરીએ તો તમે 10માંથી આ જે પફ છે એને કેટલા રેટિંગ આપશો?
હા. 9.5.
9.5. તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ પફ ખાવા માટે આવે?
હા, હું વર્ષોથી અહીંયા જ ખાઉં છું.
અચ્છા, આશરે કેટલા વર્ષથી તમે અહીંયા આગળ ખાવ છો?
એ એવું 4-5 વર્ષ તો ખરા.
ઓકે, અને તમે નડિયાદના છો કે અચ્છા, લોકલ છો.
ના, અહીંયા પીજનો જ છું. હા.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ બે છોકરા પણ અહીંયા આગળ પફ ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો તમારું નામ?
લવકુમાર સોલંકી.
અચ્છા, તમે અહીંયા આગળ કયો પફ ખાઈ રહ્યા છો?
અમે ખાઈ રહ્યા છીએ ચાઇનીઝ પફ.
અચ્છા, ચાઇનીઝ પફનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
બહુ સરસ.
અચ્છા, અને ચાઇનીઝ પફની પ્રાઇસ કેટલી છે?
15 રૂપિયા.
15 રૂપિયા. તો આપણે એવું કહીએ કે 15 રૂપિયા પૂરેપૂરા વસૂલ થાય છે ખરા?
થઈ જ જાય.
ઓકે, અને રેટિંગ તો 10માંથી તમે આ જે પફ છે એને કેટલું રેટિંગ આપશો?
99%.
99%. ઓકે, અહીંયા આગળ મિત્રો બીજા એક નાના બાળક પણ છે, તો આપણે એમના વિશે પણ જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
કિશનભાઈ.
અચ્છા, તમને પફ કેવો લાગે છે?
સરસ.
અચ્છા, તો 10માંથી કેટલા માર્ક્સ આપશો આ પફના?
10માંથી 15 એટલે સારો લાગે છે મુદ્દે. અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ પફ ખાવા માટે આવ્યો? અચ્છા, તમે એ પોતે કેટલા ટાઈમથી પફ ખાવા માટે આવો છો? કેટલા
વરસ.
વર્ષથી? Okay, thank you. તો કાકા, મારો પણ તમે એક મેથી ચીઝ પફ બનાવી દો.
હા,
તો બનાવો, કઈ રીતનું છે કઈ રીતનું નહીં. આના અંદર તમે કાકા જે જે નાખતા હોય એ વસ્તુ બોલતા રહેજો, થોડું જોરથી બોલજો.
આ મરચું લસણવાળું,
બરાબર બરાબર.
આ ગાર્લિક,
અચ્છા, ગાર્લિક માયોનીઝ, બરાબર ને?
હા ગાર્લિક.
અચ્છા, તો મિત્રો આપણે એ પણ બતાવી દઈએ કઈ રીતનું છે આ ગાર્લિક.
પછી આ માયોનીઝ
અચ્છા, માયોનીઝ.
અને આ ચીઝ
અચ્છા, તો મિત્રો અહીંયા આગળ આપણે ચીઝની વાત કરીએ તો અહીંયા આગળ લિક્વિડ ચીઝ વાપરવામાં આવે છે. મોસ્ટલી બીજી બધી જગ્યાએ ચીઝની સ્લાઇસ મૂકવામાં આવે છે, જ્યાં આગળ અહીંયા આગળ લિક્વિડ ચીઝ વાપરવામાં આવે છે. અચ્છા કાકા, આ પફની પ્રાઇસ કેટલી છે?
35 રૂપિયા.
અચ્છા, 35 રૂપિયામાં આટલું બધું?
હા, 35 રૂપિયામાં. આ મસાલો, ચાટ મસાલો.
અચ્છા અચ્છા, ઓકે. એટલે આ કાકાનો ટોપ સિક્રેટ મસાલો કહી શકાય કે તમે બધા પફની અંદર મસાલો નાખો છો.
હા,
ઓકે, તો મિત્રો આ રીતનું છે આપણો પફ. જુઓ તમે આગળ બની રેડી થઈ ગયો છે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવો છે કેવો નહીં. ઓકે, તો મિત્રો આ રીતનો આપણો પફ તૈયાર છે. હવે આ પફ જે છે એ ગરમ થવા જશે. તો કાકા બતાવી દો કઈ રીતનું છે.
ભઠ્ઠીમાં
અચ્છા, તો મિત્રો આ રીતનો પફ જે છે અહીંયા આગળ આવે છે. અહીંયા આગળ એક પફ પણ હોય એ પણ અહીંયા આગળ કાકા મસ્ત મજાની ભઠ્ઠીના અંદર ગરમ કરીને જ આપે છે. ઓકે, તો હવે કાકા ભઠ્ઠીના અંદર આ જે પફ જે છે એને ગરમ થતા કેટલી વાર લાગશે આશરે?
2 થી 2.5 મિનિટ.
અચ્છા, અને 2 થી 2.5 મિનિટ ગરમ થઈ જાય પછી તમે કસ્ટમરને આપો છો.
હા,
અચ્છા, હવે એક પફ હોય, બે પફ હોય કે ગમે તેટલા પફ હોય તમે
ગમે તે એક હોય તો હાલવાના, 2 હોય તો હાલવાના, 10 હોય તો હાલવાના.
અચ્છા, લાકડાની ભઠ્ઠીના અંદર જ.
અંદર ગરમ કરીને હાલવાના.
Okay, thank you.
આ મેથી
કાકા, આજે પહેલો પફ છે એ કયો છે? પહેલો?
એ સાદો છે, 12 રૂપિયાનું.
અચ્છા, સાદો પફ 12 રૂપિયા. અચ્છા, પછી મેથી 15 રૂપિયા, પછી
આ 15 રૂપિયા મેથી, ચાઇનીઝ 15 રૂપિયા
15 રૂપિયા ચાઇનીઝ. ઓકે,
અને પંજાબી 15 રૂપિયા,
15 રૂપિયા. હવે આ ચીઝ વાળો કરીએ તો બધાનો ભાવ ખાલી 35 રૂપિયા થાય.
35 રૂપિયા દરેકમાં.
ઓકે, અને આ શું છે એ રહ્યું?
આ પાઉં છે, મસાલા પાઉં, એટલે 35 રૂપિયા.
અચ્છા, મસાલા પાવ જે બનાવો છો એની પ્રાઇસ કેટલી? ઓકે કાકા, તો મારો એક મસાલા પાવ પણ તમે બનાવી દો. હો મિત્રો, અત્યારે આપણો મસાલા પાવ જે છે એ આગળ બનવા જઈ રહ્યો છે. તો આપણે જોઈએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં. તો અહીંયા આગળ જુઓ તમે, આપણે બનની વાત કરીએ તો બન પણ એકદમ ફ્રેશ જ છે અને બન બહુ મોટા છે, આપણે એવું કહી શકાય, તમે જોઈ શકતા હશો. તો હવે કાકા, જે બન તમે બનાવો છો એના અંદર કઈ કઈ વસ્તુ, કઈ કઈ મટીરિયલ તમે નાખો છો એ પણ મારા સબસ્ક્રાઈબરોને થોડું તમે કહેતા રહેજો, બરાબર?
આ મરચું લસણવાળું,
અચ્છા, લસણિયા મરચું. ઓકે, તો મિત્રો આજે અચ્છા
આ ચાટ મસાલો,
વાહ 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 વાહ.
ચાટ મસાલો.
બરાબર.
હવે આ ગાર્લિક.
અચ્છા, ગાર્લિક, બરાબર.
પછી આ માયોનીઝ.
અચ્છા, ઓકે મિત્રો, તો અહીંયા આગળ હું તમને બતાવી દઉં કઈ રીતનું છે.
અને આ ચીઝ.
અચ્છા, તો મિત્રો અહીંયા આગળ લિક્વિડ ચીઝનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
અને અંદર આ આવે સેવ.
અચ્છા.
રતલામી.
અચ્છા મિત્રો, જો બાલાજીની રતલામી સેવ આના અંદર ઇન્ક્લુડ છે.
આ રતલામી સેવ.
અચ્છા, હા, લઈ આવી ગઈ બાલાજીની રતલામી સેવ, બરાબર છે. પછી આના બધું અંદર તમે દબાઈ દો, રાઈટ?
હા,
ઓકે
આ ચાટ મસાલો, આ ચાટ મસાલો.
ઓકે,
અને એને કર્યો ફીટ.
બરાબર. તો કાકા, યુટ્યુબ ઉપર અમારા જે સબસ્ક્રાઈબર જે છે એ જે વિડીયો જોઈ રહ્યા છે મારા વ્યુઅર્સ, તો તમે એ લોકોને શું કહેવા માંગશો?
એક વખત આવીને ટેસ્ટ કરી જુઓ, ખાઈ જુઓ, એટલે તમને ખ્યાલ આવે કે પીજ વસ્તુ શું છે એમ.
બરાબર. હમ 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 અચ્છા, પીઝના પફ.
હા
એટલે જે ગોવિંદ કાકા જે તમારા પફ જે છે એ આગળ એક વખત પબ્લિક આવા ટેસ્ટ કરે ને પછી તમને રિકમેન્ડ કરે.
હા, બસ ટેસ્ટ કરો, ખરાબ લાગે પૈસા નહીં છોડી દેવાના.
Okay okay, thank you. મિત્રો, આપણે અહીંયા આગળ મેથી ચીઝ પફ લઈ લીધો છે, તો આપણે ટેસ્ટ કરી લઈએ કેવો છે કેવો નહીં. તો સૌથી પહેલાં મારા સબસ્ક્રાઈબર માટે તો તમે અહીંયા આગળ જોઈ શકતા છો, આખો લોડેડ પફ છે, આપણે ટેસ્ટ કરી લઈએ. મિત્રો, એકદમ યુનિક છે પફ, એકદમ સોફ્ટ છે. અને આપણે જોઈએ તો મેથીનો ટેસ્ટ આના અંદર આવે છે અને કાકાએ જે આના અંદર જે બધું માયોનીઝ અને જે બધું નાખ્યું એનો પણ ટેસ્ટ એ ભરપૂર આવે છે. તમે અહીંયા આગળ આવો તો આ પફ ખાસ ખાજો. આ પફની પ્રાઇસ માત્ર ને માત્ર ખાલી 35 રૂપિયા જ છે. જ્યાં બીજી જગ્યાએ મોંઘો પફ મળતું હોય છે, પણ અહીંયા આગળ યુનિક વસ્તુ છે, તો અહીંયા આગળ તમે આવો તો આ વસ્તુ ખાસ ખાજો. હવે જો રેટિંગની વાત કરીએ તો હું આ પફને 10માંથી 9 આપીશ. તો તમે અહીંયા આગળ આવો પીજ ગામના અંદર ઓમ બેકરીના પફ જે ગોવિંદ કાકા વેચે. તો મિત્રો, આ છે આપણે બીજો ચીઝ મસાલા પાવ લીધેલો છે, જેની પ્રાઇસ અહીંયા આગળ 35 રૂપિયા છે. તો આપણે ટેસ્ટ કરવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં તમને બતાવી દઈએ. તો જુઓ, અહીંયા આગળ ફૂલ્લી લોડેડ છે અને ભઠ્ઠીના અંદર ગરમ થઈને આવેલો છે આ મસાલા પાવ, એટલે ટેસ્ટ પણ આનો ઓથેન્ટિક છે કે નહીં આપણે જોઈ લઈએ એકદમ.
તો એકદમ યુનિક છે વસ્તુ. જો તમે નડિયાદના અંદર ભારતના બર્ગર ખાતા હોય ત્યાં આગળ ભારત બેકરીના, તો એના જેવો થોડો ટેસ્ટ છે, એકદમ યુનિક છે. આ મસાલા પાવ હું એવું કહી શકું કે નડિયાદની અંદર આવો મસાલા પાવ કોઈ જગ્યાએ નથી મળતો. તો અહીંયા આગળ યુનિક વસ્તુ છે. પીજ ગામના અંદર ઓમ બેકરીનો તમે ખાસ આવો. રવિવારે બહુ ગીર્દી હોય છે, તો થોડો તમે આવો તો થોડો ટાઈમ લઈને આવજો. અહીંયા આગળ આવો તો એકદમ અચાનક તમને નહીં મળી જાય, 2-5 મિનિટનો તમે રેસ્ટ લઈને આવજો. જો તમે અહીંયા આગળ આવો છો તો મસ્ટ રેકમેન્ડ મેથી ચીઝ પફ અને મસ્ટ રેકમેન્ડ આ જે મસાલા ચીઝ પફ છે, આજે મસાલા પાવ જે છે એ આગળ બે તમે મસ્ત ખાજો. અને અહીંયા આગળ જો તમે આવશો તો બે વસ્તુના તમારું પેટ ભરાઈ જવાનું છે. તો આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી બાય, જય મહારાજ.